આપણા દેશની સુંદરતા જો કોઈને કહેવી હોય તો એ છે વિવિધતામાં એકતા. અલગ અલગ સમાજ, સંસ્કૃતિ, રીતભાત, વિચાર, ખાનપાન, પહેરવેશ અને આ બધા લોકો ભારતમાં રહે છે. આટલી વિવિધતા હોવા છતાંય આપણે એક સાથે રહીએ છીએ અને આપણી સુંદરતા તો છે. અને આ સુંદરતાની મિસાલ બનાસકાંઠામાં જોવા મળી છે. એક બાજુ સમાચાર આવે છે કે નમાજ પડતા યુવાનો ઉપર અમદાવાદમાં હુમલો કરવામાં આવે છે અને બીજી બાજુ સમાચાર એવા પણ આવે છે કે અયોધ્યામાંથી પદયાત્રા કરનાર જે વ્યક્તિ હતા એમનું મુસ્લિમ બિરાદરોએ સ્વાગત કર્યું હતું. તો વિસ્તારથી આપણે ભારતની વાત કરવી જ જોઈએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આપણા ગુજરાતના સાબરકાંઠાના હિંમતનગરમાં મુસ્લિમ અને હિન્દુ ભાઈઓ વર્ષોથી સંપી અને જોડે રહે છે, એકબીજાની ધાર્મિક ભાવનાઓનું સન્માન કરે છે અને એનું જ ઉદાહરણ હિંમતનગરના હાપા ગામમાં જોવા મળ્યું છે. હાપાના એક યુવાન અગિયારસો કિલોમીટર ચાલી અને અયોધ્યાની એમણે પદયાત્રા પૂરી કરી. જ્યારે આ યુવાન પદયાત્રા પૂરી કરી અને હાપા પહોંચ્યા ત્યારે એમનું સ્વાગત મુસ્લિમ સમાજના બિરાદરોએ કર્યું હતું. યુવાનનું સ્વાગત કરવા માટે મુસ્લિમ સમાજના ભાઈઓ વરઘોડામાં જોડાયા હતા. માત્ર આટલું જ નહીં, પરંતુ જે યુવાન અયોધ્યાથી પગપાળા ચાલી અને ગામમાં પહોંચ્યો હતો એનું સ્વાગત જે મુસ્લિમ ભાઈઓ છે એમણે પગે લાગી અને કર્યું હતું. અને આ છે ભારત, આ છે આપણી ભારતીયતા. હાપા ગામે બંને ધાર્મિક સમાજના લોકો છે એકબીજાની સાથે જોડે રહે છે અને તહેવારો પણ સાથે મળીને જ ઉજવે છે. આ ધાર્મિક માન સન્માન તમારું જે કંઈ પણ છે એના એમાં તમારે શું કહેવું છે આના ઉપર? કહેવાય છે ને કે દેશ જ્યારે પ્રગતિ કરે ત્યારે એનો સમાજ સ્વસ્થ રહે છે. ત્યારે જાતને જવાબ આપવો જોઈએ આપણે કે આપણે બીમાર સમાજનું ઘડતર કરવાનું છે કે આપણે આપણી જે આવનાર પેઢી છે એમને સ્વસ્થ સમાજ આપવાનો છે. ધન્યવાદ.